અમદાવાદના નારોલ વિસ્તારના ગોડાઉનમાંથી લાખો રૂપિયાની ચોરી કરનાર ચોર જેસાવાડાના હાટ બજારમાંથી જેસાવાડા પોલીસના હાથે ઝડપાયો. બે મહિના પહેલા અમદાવાદ શહેરના નારોલ વિસ્તારમાં ગોડાઉનમાં લાખો રૂપિયાની ચોરીની ઘટના બનવા પામી હતી અને આ ચોરીની ઘટના બે મહિના સુધી અનડિટેક્ટ રહેવા પામી હતી, જે બે મહિના બાદ દાહોદમાંથી જેસાવાડા પોલીસે ડિટેક્ટ કરી છે. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના જેસાવાડા પોલીસ મથકના પીએસઆઈ નિલેશ રામી અને તેમની ટીમ હાટ બજારમાં બંદોબસ્તમાં હતી તેવા સમયે એક ઇસમ શંકાસ્પદ હાલતમાં પોલીસને દેખી ભાગવા લાગ્યો હતો. જેસાવાડા પોલીસે તે ઇસમનો પીછો કરી તેને ઝડપી પાડ્યો હતો. તેની અંગ ઝડતી લેતા તેની પાસેના પેન્ટના ખિસ્સામાં મૂકેલા છવ્વીસ હજાર બસો રૂપિયા મળી આવ્યા હતા. પોલીસ પૂછપરછમાં તે ઈસમે પોતાનું નામ શિવા રૂપસિંહ બારિયા જણાવ્યું હતું અને રહેવાસી ગરબાડા તાલુકાના વડવા કટારા ફળિયાનો હોવાનું જણાવ્યું હતું. ત્યારે ઈસમને પોલીસ મથકે લાવી તેની યુક્તિ પ્રયુક્તિથી ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરતા પોલીસ પૂછપરછમાં તે યુવક ભાંગી પડ્યો હતો અને જણાવ્યું હતું કે તેના સાગરીતો સાથે મળી બે મહિના પહેલા અમદાવાદના નારોલ વિસ્તારમાં મજૂરી કરવા માટે તેના સાગરીતો સાથે રાજેશ ઉર્ફે બકો બાબુ માવી રહેવાસી વડવા ગામ, બીજો વિકાસ બાબુ માવી રહેવાસી વડવા ગામ, ત્રીજો ટીના સનિયા પલાસ રહેવાસી ખજુરિયા ગામ, આ ચારેય લોકોએ ભેગા મળી અને નારોલ જીઆઈડીસી વિસ્તારમાં જઈને એક ગોડાઉનનું તાળું તોડી તેમાં અંદર પ્રવેશ કરી અને અંદર મૂકેલી તિજોરીનો લોક તોડી તેમાંથી રોકડા રૂપિયા ચોરી કરીને લાવ્યો હોવાનું જણાવ્યું હતું. ત્યારે દાહોદની જેસાવાડા પોલીસે અમદાવાદ નારોલ પોલીસનો સંપર્ક કરતા નારોલ વિસ્તારના એક ગોડાઉનમાંથી બાર લાખ સત્તાણું હજાર સાતસો ને ચાલીસ રૂપિયાની ચોરી થઈ હોવાનું માલુમ પડતા અને તે પોલીસ મથકે આ ગુનો ચારસો ચોપન, ચારસો સત્તાવન અને ચારસો એંસી મુજબનો અનડિટેક્ટ રહેવા પામ્યો હતો. જેસાવાડા પોલીસ મથકના પીએસઆઈ નિલેશ રામી અને તેમની ટીમ દ્વારા ચોરી કરેલી રોકડ સાથે ઈસમને ઝડપી અને અન્ય તેના ત્રણ સાગરીતોને ઝડપવાના ચક્રો ગતિમાન કરી અને ચોરીના અનડિટેક્ટ ગુનાના આરોપીને અમદાવાદ નારોલ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.
રેન્જના ડીઆઈજી સાહેબ તથા જિલ્લાના પોલીસ વડા શ્રી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ જે વણઉકેલા ગુના, અનડિટેક્ટ ગુનાઓ છે, ડિટેક્ટ કરવા માટે અવારનવાર પ્રયત્નો કરવા સૂચનાને પૂરતું માર્ગદર્શન મળેલ. એ અનુસંધાને જેસાવાડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી નિલેશ રામી પોતાની ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન જેસાવાડા હાટ વિસ્તારમાંથી એક શંકાસ્પદ ઇસમની પ્રવૃત્તિ અને હિલચાલ ડાઉટફુલ લાગતા એમને જઈ અને પકડવાનો કે પૂછતાછનો પ્રયત્ન કરતા તે ભાગવા લાગેલ, જેથી પોલીસની ટીમ દ્વારા એમની પાછળ પડી એમને પકડી પાડેલ. તેમની પાસેથી રોકડ રૂપિયા છવ્વીસ હજાર બસો મળતા એ બાબતે પૂછતાછ હાથ ધરવામાં આવેલ કે રકમ ક્યાંથી લાવ્યો છે, અને એ બાબત કોઈ શંકાસ્પદ હિલચાલ દેખાઈ આવતા તથા સારા પ્રોપર એનો વ્યવસ્થિત જવાબ નહીં આપી શકતા એ બાબતે ઊંડાણપૂર્વકની સઘન અને ઘનિષ્ઠ પૂછતાછ હાથ ધરવામાં આવેલ અને આ પૂછતાછ દરમિયાન એવું જણાઈ આવેલ કે આજથી બે મહિના પહેલાં અમદાવાદના નારોલ વિસ્તારમાં એક જીઆઈડીસીમાં બંધ ફેક્ટરીમાં તાળા તોડી અંદર ઘૂસી બાર લાખ સત્તાણું હજારની ચોરી પોતે તથા પોતાના અન્ય ત્રણ સાગરીતો સાથે મળીને કરી હતી. એ દરમિયાન એના ભાગમાં આવેલા પૈસા પૈકીની આ રકમ છે. જે બાબતે નારોલમાં તપાસ કરતા આ પ્રકારનો ગુનો પણ ત્યાં એકસો ચાર નંબરથી દાખલ થયેલ હતો. જેથી આ બાબતે ઉક્ત આરોપીની અટકાયત કરી નારોલ પોલીસ સોંપવાની તજવીજ હાથમાં હાથ ધરવામાં આવી છે. અન્ય ત્રણ ઇસમો છે એમને પકડવા માટે પણ જાણ કરવામાં આવેલી છે.